જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ આજે આપણે અયૂબના પુસ્તકનો છેલ્લો અધ્યાય, જે બેતાલીસમો અધ્યાય છે, તે વાંચવા જઈ રહ્યા છે અને કાલથી આપણે બાઇબલના ઓગણીસમું પુસ્તક, કે જે ગીતશાસ્ત્રના પુસ્તકના નામથી જાણું જાણીતું છે, તેની શરૂઆત કરીશું. પિતા બાપનો આભાર માનીએ, આ તકો આપણને આપી છે અને આ કાર્યમાં આપણને ધરી રાખ્યા છે. કોઈ પણ અડચણ વગર આ કાર્ય ચાલી રહ્યું છે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે જીવંત પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં પ્રભુ આવ્યા અને પ્રભુ તમારું નામ આપ્યું, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. વિશેષ આભાર કે બાપ તમે અમને જીવન પ્રભુ એવા અમને દેવ મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. વાંચવામાં પ્રભુ અમારી સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ, અયુબનું પુસ્તક અને તેનો બેતાલીસમો અધ્યાય. અયુબનો એક કરાર. ત્યારે અયુબે યહોવાને ઉત્તર આપ્યો, હું જાણું છું કે તમે બધું કરી શકો છો અને તમારી કોઈ યોજનાને અટકાવી શકાય નહીં. અજ્ઞાનપણાથી ઈશ્વરી ઘટનાને અંધારામાં નાખનાર આ કોણ છે? તે તમે કહ્યું તે ખરું કહ્યું. તેથી હું સમજતો નહોતો તે બોલ્યો છું. તે બાબતો એવી અદ્ભુત છે કે હું તે સમજી શક્યો નહીં. કૃપા કરીને સાંભળો એટલે હું બોલું. હું તને પૂછું અને તું મને ખુલાસો આપ, એવું તમે બોલ્યા હતા. મેં મારા કાનથી તમારા વિશે સાંભળ્યું હતું, પણ હવે હું તમને પ્રત્યક્ષ જોઉં છું. તેથી હું મારી જાતથી કંટાળું છું અને ધૂળ તથા રાખમાં બેસીને પશ્ચાતાપ કરું છું. ઉપસંહાર. અયુબ સાથે બોલી રહ્યા પછી યહોવાએ અલીફાત તેમાનીને કહ્યું, તારા પર તથા બે મિત્રો પર મારો કોપ સળગી ઉઠ્યો છે, કેમ કે જેમ મારો સેવક અયુબ બોલ્યો છે તેમ તમે મારા વિશે ખરું બોલ્યા નથી. તેથી તમારે માટે સાત ગોધા અને સાત ઘેટા લો અને મારા સેવક અયુબ પાસે જઈને પોતાના માટે દહનાર્પણ ચઢાવો. મારો સેવક અયુબ તમારે માટે પ્રાર્થના કરશે. તેને સ્વીકારીને હું તમારી મૂર્ખાઈ પ્રમાણે તમારી વલે નહીં કરું. મારો સેવક અયુબ બોલ્યો છે તેમ મારે વિશે જે ખરું છે તે તમે બોલ્યા નથી. ત્યારે અલીફાત તેમાની, બિલદાદ સુહી તથા સોફાર નામાથીએ યહોવાએ તેમને જે આજ્ઞા કરી હતી તે પ્રમાણે કર્યું.
અને યહોવાએ અયુબની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો. જ્યારે અયુબે પોતાના મિત્રોને માટે પ્રાર્થના કરી ત્યારે યહોવાએ તેની દુર્દશા ફેરવી નાખી અને અગાઉ હતું તે કરતાં યહોવાએ અયુબને બમણું આપ્યું. તે વખતે તેના સર્વ ભાઈઓ, તેની સર્વ બહેનો તથા આગળના તેના સર્વ ઓળખીતાઓએ આવીને તેને ઘેર તેની સાથે ભોજન કર્યું. અને જે બધી વિપત્તિ ઈશ્વર તેના ઉપર લાવ્યા હતા તેને લીધે તેઓએ તેને માટે શોક કરીને તેને દિલાસો આપ્યો. વળી દરેક માણસે તેને નાણાંનો એક એક સિક્કો તથા દરેક જણે સોનાની એક એક વીંટી આપી. એમ યહોવાએ અયુબના આગલા સમય કરતાં પાછલા સમયમાં વધારે સમૃદ્ધિવાન કર્યો. તેની પાસે ચૌદ હજાર ઘેટાં, છ હજાર ઊંટ, એક હજાર જોડ બળદ અને એક હજાર ગધેડીઓ થયા. વળી તેને સાત પુત્ર તથા ત્રણ પુત્રીઓ થયા. તેણે પહેલીનું નામ યમીમા, બીજીનું નામ કશ્યા અને ત્રીજીનું નામ કેરેન હાપુખ પાડ્યું. આખા દેશમાં અયુબની પુત્રીઓ જેવી કોઈ ખૂબસૂરત સ્ત્રીઓ નહોતી. તેમના પિતાએ તેઓને તેઓના ભાઈઓની સાથે હિસ્સા આપ્યા. એ પછી અયુબ એકસો ચાળીસ વર્ષ સુધી જીવ્યો અને તેણે પોતાના પુત્રો તથા પુત્રોના પુત્રો, હા, ચાર પેઢીઓ જોઈ. આ પ્રમાણે અયુબ સંપૂર્ણ વૃદ્ધ વયે મરણ પામ્યો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજના દિવસના માટે તમે જે સુંદર વચનો અમને પૂરા પાડ્યા, એ વચનોની ઉપર તમારા આશીષની વર્ષા થવા દો. એ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય એવી કૃપા પણ તમારી પાસે માંગી લઈએ છીએ. આ વચનો દ્વારા કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ અમે તમારી કૃપા માંગી લઈએ છીએ. વિશેષ તમારા બાળકો જેઓ તમારા નામ લે છે, તમારા મહિમા કરે છે અને તમારી સમક્ષ આવીને કાલાવાલા કરે છે, એવા તમે સઘળા બાળકોને માટે વિનંતી કરીએ બાપ કે તમે તેઓના કાલાવાલા સાંભળો અને તેઓની સહાયતા મદદ કરો. તેઓને જોઈતા તમામ સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ તેઓને તમે પૂરા પાડો. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે અમ સગણાઓનું રક્ષણ કરો બાપ. અમે પાપી મનુષ્ય છે, પાપમાં જન્મેલા છે બાપ, પણ તમારા એકના એક પુત્ર ઈસુ મસીહના લોહી વડે તમે અમને ખંડીને તમારા બાળકો થવાનો અધિકાર આપ્યો છે અને એની રૂએ અમે તમને બાપ કહીને તમારી સમક્ષ આવીએ છીએ. ત્યારે પિતા બાપ, તમે અમારા હાથ ઝાલો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. વિશેષ પિતા બાપ, પૃથ્વી પર અત્યારે ભયંકર કલેશ ચાલી રહ્યા છે, ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ઠેક ઠેકાણે પુષ્કળ વરસાદ છે અને એની અંદર પણ ઘણા કુટુંબોના પાયમાલ થઈ ગયા છે, તેઓની ઘર વખરીઓ ખલાસ થઈ ગઈ છે. ઘણાઓએ તેમાં પોતાના જીવ ખોયા છે. ઘણા મૂંગા પશુ પક્ષીઓએ પણ પોતાના જીવ ખોયા છે. અને પિતા બાપ, આ તમામ બાબતો જાણીને અમે ગભરાઈએ, બીઈએ, ચિંતિત થઈએ છીએ. પણ તમે કહ્યું છે તે પ્રમાણે કે તમે આ બધું જોશો, સાંભળશો, પણ તમે ગભરાશો નહીં, કેમ કે આ બધું થવાનું એ કોઈ અંતની નિશાનીઓ નથી, પણ એની શરૂઆત છે. તે પિતા બાપ, અમે ગભરાઈએ નહીં, ચિંતિત ન થઈએ, પણ તમારા માર્ગોની અંદર વધુ દ્રઢ બનીને તમારા માર્ગોમાં ચાલનારા તમારા બાળકો બની રહીએ. અને તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ. તેને માટે પિતા બાપ, તમે અમોને તૈયાર કરો. વિશેષ કોઈ પણ કુટુંબની અંદર કલેશ, કજિયા કંકાસનો આત્મા હોય, એ કજિયા કંકાસના આત્માને તમે એ ઘરોમાંથી દૂર કરો અને તમારા શાંતિના આત્માને ત્યાં આગળ સ્થાપો બાપ. વિશેષ જુવાન દીકરા દીકરીઓ કે જે યોગ્ય પાત્રોની શોધમાં છે, તેઓને પણ પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે એવા દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને તેઓ તમારા નામની અંદર એક નવું કુટુંબ, પવિત્ર કુટુંબ થઈને વધુ ઉમેરાય અને તમારા નામનો પ્રચાર પ્રસાર થાય એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. જે બાળકો ભણે છે એવા તમામ દીકરા દીકરીઓ બાળકોને પિતા બાપ તમે ભણવાની અંદર બુદ્ધિ, જ્ઞાન અને ડાપણ આપો બાપ. તેઓને સાચવો, સંભાળો અને તેઓ ભવિષ્યનું તમારું ધન છે. તે પિતા બાપ, તમે તેઓનો વિશેષ વૃદ્ધિ કરો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અને આ દેશ ચલાવવાને માટે અમારા રાજનેતાઓને તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ. અનિષ્ટ અને શૈતાનિક બાબતોથી અમારા દેશને અને અમારા સઘળા લોકોને બચાવો બાપ. અમે પાપી મનુષ્ય છીએ, પળપળના પાપી છીએ, પણ અમારા આ પાપી હોઠો દ્વારા પણ અમે તમારી સમક્ષ આવી શકીએ છીએ, તેને માટે તમારો આભાર માનીએ છીએ. અમારા પાપ ગુનાઓની કબૂલાત કરતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્રને, અમારા મસીહ, અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જેઓ કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન, આમેન.